પરમિશન ના હોય ને તો બધું ના થવું જોઈએ, કહી દઉં છું, કારણ કે પોલીસ સખ્ત છે અને જ્યારે Gujarat પોલીસ કામ કરે છે ને ત્યારે જોરદાર જ કરે છે. આ પીઆઈ રાઠોડ એનો સાક્ષી છે.
Bharuch શહેરની હોટલ રંગીન ખાતે ગુજરાતી કોમેડી film કમઠાણના મુખ્ય કલાકાર હિતુ કનોડિયાએ ખાસ મુલાકાત લીધી હતી. તેઓએ પત્રકારો સાથે ફિલ્મને લઈને ચર્ચા કરી હતી. તેઓએ જણાવ્યું હતું કે ગુજરાતી film ઇન્ડસ્ટ્રીઝમાં બનતી ફિલ્મોથી આ ફિલ્મનો વિષય ભલે વર્ષો પહેલા લખાયેલી વાર્તાનો છે, પણ આજે પણ તે એટલો જ પ્રાસંગિક છે. Kamthan ફિલ્મમાં HituKanodia ફરી એકવાર દાદાગીરી અને રૂઆબદાર પાત્રમાં નજરે પડ્યા છે. સ્વભાવે ક્રોધિત પણ નિષ્ઠાવાન અને પોતાની પ્રતિષ્ઠાવાન છબીને લઈને હંમેશા સભાન રહેતા પીઆઈ એસ આર રાઠોડના પાત્રમાં કમઠાણમાં હિતુ કનોડિયાનો અંદાજ પણ અસરકારક છે. ત્યારે અર્બન ગુજરાતી ફિલ્મોના કમઠાણમાં ગુજરાતીપણાને ઘૂંટતી ફિલ્મ કમઠાણ કાઠું ખાટશે તે નિશ્ચિત હોવાનું હિતુ કનોડિયાએ જણાવ્યું હતું.
ચોર પોલીસની વાર્તા સિચ્યુએશનલ કોમેડી છે. કેવી રીતે ગંભીર ઘટનાઓને રમૂજ રીતે પબ્લિકમાં પેશ કરી છે. ખાસિયત અશ્વિની ભટ્ટ સાહેબ જે નવલકથાકાર, જેમણે ખૂબ સુંદર વાર્તાઓ લખી છે, એમાંની એક એમણે Kamthan લખી હતી. ડિરેક્ટર ધ્રુવનાથ સાહેબે વિચાર્યું કે આ ચોપડી ઉપર કંઈક કરવું જોઈએ અને હેલ્લારો ફિલ્મના જે મેકર્સ છે, ખૂબ મોટા ઉમદા મેકર્સ, કે જેમણે ગુજરાતીમાં પ્રથમવાર એક લોટસ એવોર્ડ જે કહેવાય છે, નેશનલ એવોર્ડ કહેવાય, એવો પ્રાપ્ત કરાવ્યો. વર્ષોથી બધા રાહ જોતા હતા કે ક્યારે નેશનલ એવોર્ડ ગુજરાતી ફિલ્મોને મળે. એ કામ આ હેલ્લારો ફિલ્મે કર્યું હતું. એના મેકર્સ અભિષેક શાહ હોય, મિત જાની હોય, પ્રતિકભાઈ હોય, આયુષભાઈ હોય, આ લોકોએ મળીને એક સુંદર મજાનું એક પ્લેટફોર્મ આપ્યું આ ડિરેક્ટરને, જેનો વિચાર હતો કે Kamthan બનાવીએ. હવે Kamthan બનાવવા માટે એની અંદર અદ્ભુત કલાકારો જોઈએ, કારણ કે ક્યાંય એવું ના લાગવું જોઈએ કે એક્ટિંગ ચાલી રહી છે. એકદમ નેચરલ વેમાં, જે સ્લેપસ્ટિક કોમેડી કહેવાય, જે નકલી કોમેડી તમને ખબર પડી જાય એવું નહીં, પણ સિચ્યુએશન જ એવી બને કે જેનાથી પબ્લિક ખડખડાટ હશે. એટલે એ પ્રકારની કોમેડી ઊભી કરવા માટે મજબૂત કલાકારો જોઈતા હતા. એટલે એ લોકોએ, મારા સૌભાગ્ય છે કે મને પીઆઈ રાઠોડ જેવો એક મેઇન કેરેક્ટર જે કહેવાય, સોલિડ કેરેક્ટર આપ્યું. એની અંદર પાછા ધુરંધર બધા એક્ટરો, સંજય ગોરડિયાજી હોય, દર્શન જરીવાલા હોય, અરવિંદ વૈદ્ય. અરવિંદ વૈદ્ય તો અનુપમા સિરિયલમાં બાપુજીનો રોલ કરે છે ને બહુ જ ખૂબ લોકો, પરિવાર બધું બેઠું હોય ને બધા જ એમને ગમાડતા હોય છે. દીપ વૈદ્ય કે જેણે કોમેડી ફેક્ટરીથી ધમાલ મચાવી દીધી છે, યંગસ્ટર્સની અંદર બહુ જ ફેલાયેલું છે કોમેડી ફેક્ટરી. સો આવો ઓન્સોમ્બલ કાસ્ટ આને કહેવાય, એવી એક ઊભી કરી અને ખૂબ સુંદર મજાની ટ્રીટમેન્ટ સાથે આ પિક્ચર બનાવવામાં આવ્યું છે. જ્યારે રગલો ચોર છે એ આ પીઆઈ જે પીઆઈ રાઠોડ છે, એના ઘરની અંદર નળિયામાંથી ઉતરીને એની વર્દી, મેડલ, પિસ્તોલ બધું ચોરી જાય છે એક ઈમાનદાર પોલીસ ઇન્સ્પેક્ટરને ત્યાં, એક કડક એકદમ ગુસ્સાવાળો ઇન્સ્પેક્ટર. અને પછી કેવી એની હાલત થાય છે. એક બાજુ ચોર કમ્યુનિટીમાં એ ચોર જે છે રઘલો, એને બચ્ચન બધા કહે છે કે આ હા હા, તે તો ઇન્સ્પેક્ટરને ત્યાં હાથ માર્યો, તું તો બચ્ચન છે લા. અને એક બાજુ આ જે આવડો મોટો સોલિડ ઇન્સ્પેક્ટર છે, એની એના પોલીસ કર્મીઓ બધા એની ખિલ્લી ઉડાવે છે કે ભાઈ, તારા તારા જ ત્યાં ચોરી થઈ ગઈ. એટલે પોલીસની હાલત, રાઠોડની હાલત તો એવી કે ના કહેવાય ના કહેવાય, કોને કહે મારે ત્યાં ચોરીથી પોલીસ એમ કે તો તો બધા સવાલ ઉઠાવે કે તો પછી પોલીસ શેનું હતું? તમે તમારી જ સુરક્ષા ના કરી શકતા, અમારી શું સુરક્ષા કરશો? આ પ્રકારનો એક આ પ્રકારની એક થીમ છે અને ખૂબ સુંદર રીતે એને ડિરેક્શન ધ્રુવનાથજીએ કર્યું છે. અને સંગીત એનું બહુ જ જબરદસ્ત પાસું છે, કારણ કે મેહુલ સુરતી કે જેમણે હેલ્લારોની અંદર સુંદર મજાનું સંગીત આપ્યું, વાગ્યો રે ઢોલ ભાઈ વાગ્યો રે ઢોલ, આવું સોલિડ ગીત અત્યારે નવરાત્રી હોય કે લગ્ન હોય બધે જ ગીત વાગે છે. અને એમણે આની અંદર સંગીત આપ્યું. અને સિંગર આદિત્ય ગઢવી ભાઈ અત્યારે તો હાર્ટથ્રોબ છે, યંગસ્ટર્સ બધા જ લોકો એનું ગોતીલો ગોતીલો, બધા લોકો એની પાછળ ગાંડા થયા છે, ઘેલા થયા છે. એણે એક ચોર સોંગ કરીને આમાં સોંગ ગાયું છે. બીજા ઘનશ્યામ ઝુલા, એ ઘનશ્યામ ઝુલાએ પણ મસ્ત મજાનું પરસંગ, પરસંગ ભાષા હો, પરસંગ, પ્રસંગ નહીં, આ ભાષાનો પણ ઉપયોગ આ પિક્ચરની અંદર બહુ જ જબરદસ્ત રીતે થયો છે. ચરોતરી ભાષા વપરાઈ છે કે એ એ દરેકે દરેક એક્ટર એવું બોલે છે એ જ ભાષામાં, મારા સિવાય. પીઆઈ રાઠોડ કેમ કે એની બદલી થઈ છે તો બીજેથી આવ્યો છે, એ આ ભાષાનો ઉપયોગ નથી કરતો. એટલે આ જે ઘનશ્યામ ઝુલાએ આ પ્રસંગ ગીત ગાયું છે એ પણ જબરદસ્ત ગીત ગાયું છે. સો ઓલ ઇન ઓલ બધા જ ફેક્ટર્સ આ film ને એક બહુ પોઝિટિવ પ્લેટફોર્મ આપે છે, એક બહુ પોઝિટિવલી એન્ટરટેનમેન્ટ. તમે એક વર્ષના હો કે એકસો અગિયાર વર્ષના, તમે જઈને આ પિક્ચર એન્જોય કરી શકો છો પરિવાર સાથે. તમે યંગસ્ટર્સ ફ્રોમ the college એ લોકો પણ એન્જોય કરી શકે છે. તો બેઝિકલી જઈને હસો, મજા કરો, ખડખડાટ એકદમ રિલેક્સ થઈ જાઓ એવી film છે.